આજે ત્રિવેણી સંગમ છે અક્ષય અને ભગવાન પ્રાગટ્ય દિન ત્યારે સુરતમાં અક્ષય તૃતીયા નિમિત્તે સોના ચાંદીની ખરીદી કરવા જ્વેલર્સમાં ભીડ દેખાઈ હતી જોકે સોના ચાંદીના ભાવમાં અગાઉ સતત વધારા બાદ હવે ભાવમાં થોડો ઘટાડો થયો છે ત્યારે મુહૂર્ત સાચવવા લોકો આજના દિવસે સોના ચાંદીની ખરીદી કરે છે હિન્દુ ધર્મમાં તહેવારોની કોઈ કમી નથી પરંતુ અખાત્રીજને ખૂબ વિશેષ માનવામાં આવે છે જે વૈશાખ મહિનામાં આવે છે પંચાંગ અનુસાર અખાત્રીજનો તહેવાર દર વર્ષે વૈશાખ મહિનાની શુક્લ પક્ષની તૃતીય તિથિના રોજ ઉજવવામાં આવે છે આ વખતે આ તિથિ દસમી મે એટલે કે આજે શુક્રવારે ઉજવવામાં આવી રહી છે આ દિવસે દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે અને સોનાની ખરીદી પણ કરવામાં આવે છે એવું માનવામાં આવે છે કે અખાત્રીજના દિવસે સોનું ખરીદવાથી ધનમાં વધારો થાય છે આજે ત્રિવેણી સંગમ છે અખાત્રીજ અક્ષય તૃતી અને ભગવાન પરશુરામજી નું પ્રાગટ્ય દિન ત્યારે સુરતમાં અક્ષય તૃતીય સોના ચાંદીની ખરીદી કરવા ભીડ દેખાઈ હતી સોના ચાંદીના ભાવમાં ભાવમાં અગાઉ સતત વધારા બાદ હવે થોડો ઘટાડો થયો છે ત્યારે મુહૂર્ત સાચવવા લોકો આજના દિવસે સોનું ચાંદીની ખરીદી કરે છે આજના દિવસનું અખંડ મુહૂર્ત હોય છે આ મામલે જ્વેલર્સ હોનર ચોક્સીએ જણાવ્યું હતું કે અખાત્રીજનો આ યોગ સત્યાવીસ વર્ષ પછી આવ્યો છે આ વખતે સોનાના ભાવમાં દસ ટકાનો ઘટાડો આવ્યો છે જેથી ગ્રાહકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે સુરત શહેરમાં ઘણા જ્વેલર્સને ત્યાં ચાલીસ ટકા ગ્રાહકો દ્વારા એડવાન્સ બુકિંગ કરાવવામાં આવ્યા છે ત્યારે જ્વેલર્સને પણ સારો વેપાર મળવાની આશા છે